Gogdi બટા, તું નહોતી ને તે શીબરી ક્યાંય રાંધીને નહોતી ખવડાવતી બટા, અમે બધા ભૂખ્યા મરી ગયા જનાવરો. નકરી ઓલી મમરાની ભેળ બનાવ્યા કરે અને કા મેગી નકરી બનાવ્યા કરે, એમાં હું ધરાવી બટા, અને મરી ગયું અમે. એટલે જ ઓલી વહી ગઈ, ભૂખી મરી ગઈ ને એટલે દી વહી ગઈ અહીંથી. એને ખબર જ હતી કે અહીંયા ભૂખ્યું જ રહેવાનું થાશે, ગોગડી નો આવે ને ત્યાં સુધી. હવે લગભગ વહી આવશે, આવવું હોય તો આવે, હવે મારે એને ગોતવાય નથી જાવું અને તને હું નહીં કહું, આપણે કાંઈ એને ગોતવી નથી હો બટા. હા ગોગડી માસી, તમે નહોતા ને તે આ ડોશીમાં બહુ હેરાન થયા છે અને હુંય બહુ હેરાન થયો છું. અને ઓલી ડોશીમાં તો ક્યાંક વયા જ ગયા, તોય આવડા ડોશીમાં એને ગોતવા ગયા તા પણ નો જડ્યા ને તે હવે હાર માની લીધી કે હવે એને ગોતવા જ નથી. અને આ ડોશીમાને હું બાપના હમ દઈ દઈને ખવડાવતો, મેં કીધું ખાવ ભૂખ્યા મરી જાહો. મને છે ને ભૂખ્યા હોય ને એટલે મને આમ હખ જ નહોતું થાતું. બોલો ગોગડી માસી, એટલે જ હું ક્યાંય જવાનું નામ જ નહોતી લેતી, પણ મારી મમ્મી ગોગડિયાને તેડી ગયા ને પછી ન્યા જ આવીને મારી મમ્મીને ઘરે ડોશીમાં, એટલે પછી મારી મમ્મી આવવા ન દે ને અમને બે બેનો આવવાનું મન ન થાય. એમ થાય અહીંયા કામના ઢહડા હોય ન્યા એમ થાય શાંતિ, મમ્મીના ઘરે શાંતિ કેટલી મળે, એમ થાય 8 દી જ આવી, એટલે તે હું નથી જાતી ક્યાંય ડોશીમાં. અને આ તમને કોણ ખાવાની થાળી દઈ ગયું છે? હું તમને બેન ખાવાનું દેવા આવી છું. મેં કીધું જનાવરાને ડોશીને ખાવાનું દઈ આવું, તો તમને કોણ વળી થાળી દઈ ગયું છે? પડી છે તે અહીં પાછળ ભોળાનાથનું મંદિર નથી, ત્યાં આજ પૂજા હતી ને તે થાળી દઈ ગયા છે જનાવરા હાટુ. તે પછી હું જનાવરું મેં કીધું હમણાં ખાઈ લે, તોય મને વિશ્વાસ તો હતો જ તે કે મારી ગોગડી વહી આવી છે ને તો એ આવશે બિચારી ખાવાનું દેવા. હા ડોશીમાં, આજ તો મેં કેટલું બધું રાંધ્યું, કારણ કે હમણાંથી હું તો અહીંયા હતી નહીં અને હું ને ઝીણકી બે મારા મમ્મીને ઘરે ગયા હતા, એટલે શીબરી માસી કાંઈ હરખું રાંધતા નહોતા, બધા બિચારા ભૂખા હોય, કાંઈ હરખાઈ ધરાઈને ન ખાધું હોય, એટલે મેં આજ કેટલું બધું ડોશીમાં રાંધ્યું અને હવે તમે ખાઈ લો હો. હું તો ખાઈને આવી તમારે હાટું થાળી દેવા. મેં ડોશીને બિચારાને દેતી આવું, ખાઈ લે જનાવરોને બે. અને ઓલી ડોશીને હવે આપણે ગોતવાની થાતી જ નથી હો ડોશીમાં. અને મારે તમને એક વાત એ કેવી છે, મેં છે ને ગાડી હોતા નકાવી ડોશીમાં, મને ગાડી હોતા નાખતા આવડી ગઈ છે. ગોગડે મને ઘડી ગાડી હાંકવા દીધી ને બહુ મજા આવી ગઈ હો. હા મારી દીકરી ગોગડી, વાહ, તું ગાડી હોતા નકાવા માંડી છો? મને ક્યારેક લઈ જાજો મને ને જનાવરાને ગાડીમાં આટો મારવા, મારે જોવું છે કે તને કેવી આવડે છે ગાડી. હા ગોગડી માસી, અમને લઈ જાજો હો, તમે ગાડી કેવી હાંકો છો. હું તો કોઈ દી ગાડીમાં બેઠો જ નથી, તમે લઈ જ જાજો હો અમને આટો મારવા, મને ને ડોશીમાને. પણ ડોશીમાં મને કાંઈ બહુ ગાડી આવડતી નથી, કાંઈ વાળતા ને એમ કાંઈ ન આવડે, સીધે સીધી હાંકતા આવડે. તો આવવું હોય તો આવજો તમ તાર. તો રેવા દે ગોગડી, જનાવરા રેવા દે, આપણે કાંઈ ગોગડી હારે જાવું નથી, નકામા ક્યાંક મૈન નહીં ખાવું હોય તો આપણને ગાડી ભટકાડી હોય તો આપણે શું કરવું? હવે તમે ઓલરેડી મરી ગયેલા તો સૌ જ તે, એમાં હું મરવાના છો? અને આ જનાવરાનું કાંઈ ન થવા દઉં, જનાવરું ત્યાં ઉડી જાય. વાતું જ કરો છો તે ડોશીમાં. હાલો હાલો હવે ખાઈ લ્યો, મારે હજી ઘરે કેટલું બધું કામ છે. ઓલી ઝીણકી એમ કેતી ગોગડી બેન હટ આવજે હોય કે હંજેર હજી બાકી છું, ખાઈને સીધી થાળી તૈયાર કરીને અહીં આવી છું. અને હજી જો ઠામડા ઉટકવાના છે, પોતા કરવાના, વાળવાનું પ્લેટફોર્મ ઉપર ને તમે જોવો ને તો બણા બૂટ ઘરે એટલું બધું કામ છે, તોય હું અહીં એટલી બધી વાતો કરવા તમારે યાર સડી ગઈ, કારણ કે હું અહીંયા આવું ને ડોશીમાં એટલે મને છે ને અહીંથી જવાનું જ મન ન થાય ને મારા ગોગડિયાની મજા નથી, શરદી થઈ ગઈ છે અને એને દવાખાને લઈ જવાનો, પણ અત્યારે નથી લઈ જવાનો. મારા ગોગડાએ એમ કીધું છે ડોશીમાં કે હાનના આપણે જાશું દવા લેવા, એમ હાનના ઘરે વહી આવે ને તો એ દવા લેવા જવાનું. હાલો હું જાઉં હો. હા તે વાંધો નહીં, તારે એટલું બધું કામ હોય ને બટા તો તું જા મારી દીકરી, પણ પાછી છે ને આવજે, હાનની બેહવા ઘડીક આવજે. અને અમે હવે હું ને જનાવરું ખાઈ લેવી, પછી મારે ને જનાવરાને છે ને સામે જવાનું છે. અહીંયા ઓલો ભૂત બંગલો છે ને ત્યાં છે ને બધા ભૂત આજ ભેગા થવાના છે. તે જનાવરાને મેં કીધું છે આપણે ત્યાં આટો મારશું, તે જનાવરું કે વાંધો નહીં ડોશીમાં આપણે જાશું. અને Gogdi બટા તારે અહીંયા ભૂત બંગલે આવવું હોય તો આજ બધા ભૂત બહુ બધા ભેગા થવાના, નૈત નવા ભૂત નંગ ને નમૂના ને જોન તો એવા બધા ભેગા થવાના, તારે આવવું છે? તમને છે ને તમારો ભૂત બંગલો મુબારક ને તમારા બધા ભૂત ને ઈ બધા તમને મુબારક, મારે ક્યાંય આવવું નથી, તમે ને જનાવરું જાઓ ભૂત બંગલે. Gogdi માસી તમને લાગે હો ભૂત બંગલે એમ તો મજા આવે, કેવા નૈત નવા ભૂત હોય, નંગ ને નમૂના ને તમે જોવો ને તો આમ એક થી એક સળિયાતા ભૂત હોય, આમ મજા આવે બધાયને જોવાની. નહીં હો જનાવરા, મારે ક્યાંય આવવું નથી ભૂત બંગલે ભૂત બંગલે, મારે ઘરે બધાયનું સાંભળવું પડે. હું અહીંયા એટલી બેઠી ને તો ઓલી ઝીણકી છે ને મને ખીજાવાની છે, એક કલાકથી ગઈ તો એ હજી આવી નહીં ને ઈ મારી વાટે હશે પાછી. હું જાઈશ ને પછી કામ ચાલુ કરશે, ઈ એમનેમ પાછી કામ નહીં કરે, બેઠી હશે મોબાઈલ લઈને. એમ કે Gogdi બેન આવે ને પછી બે બેનો હારે કામ કરવી, હું કચરા પોતા કરીશ ને ઈ વાસણ ઉટકશે ડોશીમાં. જનાવરા રેવા દે ને Gogdi એટલી બધી તાણ કરવાની નહીં આવે બાપા, એને કામ હોય, આપણે બધા નવરી બજાર છે, ઈ થોડી નવરી બજાર છે, તું નવરી બજાર છો જનાવરા, આપણે કાંઈ છે બીજો કામ ધંધો, એને છે બિચારીને, જા બટા હો. લંગુ ભાભી હવે આ 10-15 દી ની વાર છે હાઈટમ આઠમ ને આવડા છે ને તેડું કરવા આવવાના છે અને તમે નથી આવવાના, મમ્મી તમને આવવાની ના પાડી છે અને મને એકલા ન્યા શરમ લાગે, મને બધાયની શરમ લાગે, Gogdi બેનની એટલી શરમ લાગે, ઝીણકી બેનની, મને આમ કોઈ ડારે એટલું બધું બોલવું ન ગમે એમ, આમ શરમ લાગે મતલબ એમ, અને તમારે એ ન લાગે, તમે મારે આવો ને તો બહુ સારું પડે હો. મારે આવવું જ છે ઉરમબેન, કારણ કે મને છે ને Gogdi ભાભી મમ્મી ઘરે બહુ ગમે, ઈવડે બહુ હારા છે, બહુ હાસે, બધા બિચારા જીવને હારા છે, પણ મને મમ્મીએ સોખી ફૂલ ના પાડી, તમને ખબર જ છે ને કે મારે આવું છે એટલે મમ્મી ક્યાંય નહીં મને આવવા દે, તો તમે એકલા જી આવો. એક કામ કરો ને તમારી બેનપણીને લઈ જાવ તો ન હાલે? હવે બેનપણીને ત્યાં થોડું લઈને જવાય લંગુ ભાભી, હું તમે વાત કરો છો, હું એકલી જાશ, બીજું હું ટીપલી ફઈને લઈ જાઉં તો કેમ થાય લંગુ ભાભી? તો હારામ હારું લ્યો, ટીપલી ફઈ હોય તો તમારે હારામ હારું, ટીપલી ફઈનો હારો હથવારો, અને તમને અહીંયા એકલું ન લાગે, કારણ કે આપણને ખબર છે આપણે હારે પહેલી વાર જાય એટલે બધું અજાણ્યું અજાણ્યું લાગે અને થોડીક શરમ લાગે, મને ખબર જ છે હુરમબેન.
લંગુ ભાભી, કાલ મારી બેનપણીનો ફોન આવ્યો હતો ને પાર્લર વાળીનો, તો એને ખબર જ છે કે મારે પગલા પાડવા જવાનું છે. તો એને મને એમ કીધું કે તું 15 દી અગાઉ ફેશિયલ ને એવું બધું કરાવી જજે, આઈબ્રો ને આન તેન જે કાંઈ તારે કરાવવું હોય, વેક્સ ને મહેંદી ને. તો પછી મેં એમ કીધું કે હું કાલ આવીશ, પણ મને એકલા પાર્લરમાં જવું નથી ગમતું. તું આવીશ મારી હારે લંગુ ભાભી? હું તમારી હારે આવું તો ખરી, પણ આજ અમારે દવા લેવા જવાનું છે, દવાખાને જવાનું. તમારા ભાઈ હમણાં બપોરે ખાવા આવે ને પછી ખાઈ લે ને પછી દવાખાને જવાનું છે, નકર તો હું આવત. એક કામ કરો ને, કાલનું રાખો ને, કાલ જઈશું આપણે પાર્લરમાં. હા તે વાંધો નહીં, તમ તાર ન્યા કઈ પાર્લરમાં એમ કઈ તારી જરૂર પડે નહીં, પણ આ તો એમ કે તારો હથવારો હોય ને તો મારે સારું પડે, મારે આજ જ જવું પડે એમ છે. પાછી કાલ મારી બેનપણી ગાયમ જવાની છે, ઈ પાછી કાલ નવરી નથી, તો હું આજ જઈ આવીશ, ફેશિયલ ને એવું કરાવી આવીશ અને મહેંદી ને બેંદી ને એવું તો 2 દી ની વાર હોય ને તઈ બધું કરાવવાનું છે, અત્યારે ખાલી ફેશિયલ કરાવવાનું છે લંગુ ભાભી. અને તમારા ભાઈ આજ પછી વઘારેલી ખીચડી કરવાનું કીધું છે, તમને ખબર જ છે ને કે આજ વઘારેલી ખીચડી બનાવજો અને ગાંઠિયાનું શાક ને એવું કંઈક બનાવી નાખશો. કે હાલો હવે આપણે રાંધવું છે, તમે વઘારેલી ખીચડી કરી નાખો, હું ગાંઠિયાનું શાક કરી નાખું, લોટ બાંધી નાખું અને પછી રોટલી આપણે કરી નાખવી. અને દાદા હુઈ ગયા છે, હમણાં જાગશે પાછા ઘડીક રહીને, એટલે કહેશે કે લાવો ખાવા. અને આપણે મમ્મી ને પપ્પા ને ટીપલી તો ઈ ત્રણેય વાડીએ છે, તો ઈ હમણાં વાડીએથી આવશે તો ભૂખા થાય બિચારા. તો હાલો હવે આપણે રાંધી નાખવી. ક્યાં રૂન્યું બે બેઠ્યું છે ઈ નણંદ ભોજાઈ. ઘડીક બે ને લંગુ ભાભી, ન્યા કઈ રાંધતા વાર ન લાગે, બે નણંદ ભોજાઈ સેવી ન્યા રાંધતા હું વાર લાગે. એક શાક મૂકે ને એક ખીચડી મૂકે ને પછી તું લોટ બાંધે ને બે થાવી, કાંઈ વાર ન લાગે, અડધી કલાકમાં બધું રંધાઈ જાય ને હજી કેટલી કલાકની વાર છે, એટલી બધી હું બળતરા કરત. પછી ગરમ ગરમ બધાને ખાવાની મજા આવે, પછી ઠરી જાય ને પછી બિચારા એટલું બધું ન ખાય કે. એવું નથી, રાંધતા તો કાંઈ વાર ન લાગે, પણ મને દાદાની ઉપાધિ થાય. દાદા પાછા હમણાં જાગશે ને પછી એને તરત દવા પાવાની હોય, એટલે ટાઈમે રંધાઈ જાય ને ટાઈમે ભાભા ખાઈ લે ને તો ઉપાધિ નહીં એમ. હા લંગુ ભાભી, ઈ વાત તારી હાચી હો, ભાભાને પછી તરત દવા પાવાની હોય ને ઈ ગૌઢું માણા ભૂખ્યું ન રહી શકે. હાલ તો રાંધી નાખી, રાંધતું રાંધતી વાતો થાય કા, ઈ તો હું ભૂલી જ ગઈ. ગોગડી, એક વાત હાવ હાચી કહું તને બકા, હું તારું જડબું ન જોઉં ને ત્યાં સુધી મને હક ન થાય હો. 10 દીથાની મેં તને ભાળી જ નહોતી, એટલે જ મેં તને કીધું કે તું છે ને આ સાંજની બહાર બેહવા આવજે, હું આવીશ, મારે તારું જડબું જોવું છે, કારણ કે તારું મોઢું ન જોઉં ને ત્યાં સુધી એલી મને હક ન થાય. અને તું પાછી તાર મમ્મીને ઘરે જાતો 2-3 દી તો રોકા જ નહીં કા? 10 દી નું હાટું જ હોય, 10 દી તો રોકાવાનું તે 10 દી કેમ કાઢ્યા તારી વગરના? મેં ગમે નહીં એલી તારી વગરનું. તને શું લાગે ડાકણ, મને તારી વગર ગમતું હશે એલી સુડેલ? મને તારી વગર એક મિનિટ નહોતું ગમતું ને મારી મમ્મીએ હોતા ને તને સંભાળી હતી કે ઓલી ભૂતડી શું કરે છે. મેં કીધું એ મમ્મી મજા કરે, એનો મેં કીધું બહુ સાથ હારો છે બિચારીનો, મારી બેનપણીનો મમ્મી. એમ મારી મમ્મી સંભાળતા હતા ને પછી મારી મમ્મી કીધું એને ફોન કર, તો તરત હું તને ફોન કરતી હતી, મારી મમ્મીની તારી હારે વાત કરવી હતી, પણ સુડેલ તારો ફોન બંધ હતો. અમે તને સંભાળવી જ છે. તે એકેય ફોન કર્યો મને 10 દીમાં કેતો, તને મારી એટલી જ બધી યાદ આવતી હતી તો વિડીયો કોલ કે ફોન ન કરાય? અને ખાટલો ય ન લાવી બેહવા, બહાર ખાટલો ન લવાય, હેઠે બેહાડી મને. મારું ઘર આઘું પડે, નકર તો હું મારા ઘરે જ ખાટલો લઈ આવું. એ સુડેલ, મારે કાંઈ તારી કરતા ખાટલો વધારે ન હોય. ખાટલો અમારે ભાંગી ગયો છે, હવે નવો લાવવાનો છે. અને ખુડેશું મેં કીધું નથી લઈ જાવ, તું એક બેહવા આવવાની હતી, બીજા તો કોઈને આપણે બોલાવવાના હતા નહીં, સુડેલ ખુડેલ ને કોઈને. એટલે પછી મેં કીધું આપણે બે બેનો હેઠી બેસ્યું, બે બેનપણીઓ. એટલે જીનકીને મેં કીધું હાલ, તે ઈ નો આવ્યું. અને તું ફોન નું કહેશો ને, ફોન નો કર્યો ને વિડીયો કોલ નો કર્યો ને, મેં તને ફોન કર્યો હતો. તારા છોકરા પાસે ફોન તારો હતો ને, તારા છોકરાએ ફોન મારો કાપી નાખ્યો. તું જોજે તારા કોલ લિસ્ટમાં મેં તને ફોન કર્યા હતા કે નહીં એમ. તે ફોન કર્યો હોય ને તો મને કાંઈ ખબર નથી એલી, મારા છોકરા પાસે હોય ફોન, ઈ વાત હાચી તારી. અને હું તને શું કહું, હું તારી હાટુ એલી પરસાદી લાવી હતી ને, તે મારા હાહુ એ છે ને, મારા ઓલી સામે વાળી નથી મીતુડી, ઈ આવી ને તે એને થોડીક દીધી, પછી ઓલી સુડેલ ને એની બધી પરજા લઈને આવી ને તે મારા હાહુ એને બધી દઈ દીધી. એલી તારી હાટુ કાંઈ પરસાદી ન રાખી. અંબાજી એમ ગયા તા ને તો કેટલી બધી પરસાદી લાવ્યા હતા. તો એલી મારે તને પરસાદી ન દેવાની, મને બહુ જીવ બળ્યો. મારા હાહુનું કે મેં કીધું મમ્મી તમે બધી હું કામ પરસાદી દઈ દીધી, મારી ભૂતડી બિચારી, મેં કીધું મમ્મી રહી ગઈ બિચારી પરસાદી વગરની. ભલે ને સુડેલના છોકરાને પરસાદી દઈ દીધી, મને એવું કાંઈ ખોટું ન લાગે. તો તાર છોકરાએ ખાધી છે ને પરસાદી, ભલે ને પરસાદી હું ને તે કીધું ને, તારો એટલો પ્રેમ જોઈને તે મને પરસાદી મળી ગઈ, તું કાંઈ બળતરા ન કરતી હો. ગોગડી, આપણે બે બેનપણીઓ હારે ફરવા જઈ, તારો વર ને મારો ઘરવાળો, તો કેવી મજા આવે કા? હવે તારા વરને ને મારા વરને 36 નો આંકડો છે, કોઈ દી ભેગું જ ન થાય. આપણે બે બેનપણીઓને ભળે એટલું જો ઈ બેન ભળતું હોય ને તો તો આપણે એટલી હારે રેવી ને બે બેનો, એની વાત જ નહીં. હા, ઈ વાત હાચી તારી. હજી ભૂતડી તને ખબર છે ને કે હું મારા મમ્મીના ઘરેથી આવી છું ને એને કેટલા 2 દી છા છે ને ત્યાંથી આવી ને તો અમાર ડોશીમાં બેન ખોવાઈ ગઈ છે. અમાર ગઢા ડોશી છે ને એની બેન ખોવાઈ ગઈ છે, એટલે ઈ બધી બળતરા છે. અને અમે હજી અમે આવ્યા ને ત્યાં બીજે દી અમાર શીબરી માસી શું કે ખબર, હવે શ્રાવણ મહિનો બેસે છે ને તે આખું ઘર સારું કરવું છે. હજી એલી મેં હમણાં કર્યું, 20 દી નથી થયા તો મેં શીબરી માસીને કીધું, મેં શીબરી માસી હજી આપણે હમણાં ઘર સારું કર્યું છે, અત્યારે ન કરવી તાલે. એ કે ના ના, શ્રાવણ મહિનો બેહે ને 2-3 દી અગાઉ કે આપણે ઘર સારું કરવું પડે, કે મંદિર ને એવું બધું સાફ કરવું પડે ને આખા ઘરમાંથી કચરો બધો કાઢવો પડે. બોલ તો કેટલી મારે બળતરા છે જોતો તું. તને તારા શીબરી માસીજી એટલા કંદડે, મને મારા હાહુ એટલા કંદડે. મને મારા હાહુ એ બોલ અત્યાર સુધી એટલું બધું કામ કરાવ્યું, તું વાત જ પૂછમાં એલી. હજી હું કેટલા કાલ નહીં પણ પમદી નવરી થઈ બોલ, બધી ધોયણું ધોઈ, ધૂ ઝાડા કર્યા, ઠોસરા ઉટકા, રહોડું ધોયું, અમારે બધું કામ કરાવ્યું બેન, કોને કેવા જાવું કે. હાશી વાત છે ભૂતડી, એવી હાહરે તો એવું જ હોય બેન. મારા મમ્મીને ઘરે ગયા તા ને મારા મમ્મી બિચારા ના પાડતા હતા, રેવા દ્યો બે બેન, ધૂ ઝાડા નથી કરવાના, આમ નથી કરવું તેમ, તોય મારા મમ્મીનું બધું કામ કરાવીને આવ્યા. અને અહીંયા હજી હમણાં આમ કર્યું તું તોય શીબરી માસી જીવ લેશે, હું કરવું મારે કે.
અને કાલ ડોશીએ કીધું કે મારે ધૂળઝાળા કરવા, શ્રાવણ મહિનો આવે છે ને એટલે. બોલ, ઘડીક ખાઈ મો ભૂતડી, ઓલી ઝીણકીનો ફોન આવે, મારી બેન ન ઝીણકુડી. બોલ. કાંઈ નહીં, તને ખબર તો છે એટલે અહીં બેહવા આવી છું ભૂતડી. હું વાહે ફોન કર્યો, અહીં ઘર મૂકીને વહી ગઈ હોય એમ. આવું છું હમણાં. કેમ એટલો બધો રોવે છે ગોગડિયો? તો એક કામ કરીને, આ એમ બહાર બેઠા છે ને અહીં વાહરવો ઘડીક બહાર લઈને આવીને તો એને ગમે. ઘરમાં ને ઘરમાં છોકરો મૂંઝાઈ જાય, ઘડીક એને અહીં લઈને વીએ ભૂતડી પાસે. હારું હાલ, ફટાફટ આવજે હો. એ હા, અને ફોહલાય સાનો રહી જશે. જરીક રોવે તો વાહે ફોન કરે, બેહવા નો દે હખે આયા. હારું હાલ ભૂતડી, મારો છોકરો રોવે છે અને ઝીણકી કદાચ અહીં લઈને આવે કે ન આવે, એ નંગ જેવી છે, કદાચ ન આવે. હાલ હું જાઉં, તું આવજે હો. હા, હાચી વાત છે, જા જા, તાર છોકરો રોવે, જા જા. મને એટલો જીવ બળે બિચારો ગોગડિયો. અને આપણે બે ઘડી કાંઈ બેઠી ને કાંઈ હરખી વાત થઈ નહીં. મારે તને ઘણી બધી વાતો કરવી છે, ખૂટે એવું જ નથી. હું તને રાતે ફોન કરીશ, હાલ ને પછી આપણે કાલ પાછું બે અહીં ભેગ્યું થાશું ને આપણે વાતો કરશું હો.